નાથ વગરની નારી નકામી અને મકાન વિનાની ની બારી નકામી ખીચડી બવખારી નકામી ને સાકર વિનાની ઘારી નકામી એમ સમજણ વગરનું દેવું નકામો ને નીતિ વગરનું નું લેવું નકામ એમ સમજે તેને કેવું નકામું અને કોઈને ઘરે જા જા પડ્યું રે હું નકામો એમ કામ વગર નું જાવું નકામો અને ભૂખ વગર નું ખાવું નકામો એ ભાઈ નીર વગર નું પીવું નકામો અને આવા ગળા વગર નું ગાવું નકામો પ્રાણ વગરની કાયા નકામી ને મર્યા પછી આ બધી માયા નકામી વાડી વગરની સરિતા નકામી અને વિનય વગરની વનીતા નકામી એમાં મહંતો વગરની મઢી નકામી અને હળદર વગરની કઢી નકામી બહુ સમજે નહીં તો હાહુ એને વઢી નકામી ને ચટણીમાં નકામી અધિકારી નરમ ગુણવાન બવ ગરમ નકામા એ ભક્તિ માં બવ ભરમ નકામા ને બાપા પ્રેમી પાસે બવ મરમ નકામા સત્તા સામે શાન ન કામુ અને બહુ જાજુ પછી ઢાપણઈ ન કામુ કામ ન લાગે એવું ખાપણ ન કામુ ને ડાયાબિટીસ વાળા ને ગળપણ ન કામુ તો આત્માત્મા વડકા ન કામા ને બવજાજા પછી કડકાય ન કામા એસો માટે બહુ જાજા ઉછાળા ન કામા ને ખેતર માં બહુ નાડા નોરડા હ ઉગાડા નકામા ને ઘરમાં સાથે શાળા નકામા